સામે આવી રહ્યા છે. ભારતીય શેર બજારમાં મંદીનો માહોલ યથાવત છે. આજે પણ સેન્સેક્સ ચૌદસો પોઈન્ટનો સેન્સેક્સમાં કડાકો જોવા મળ્યો છે અને તોતેર હજાર બસોની સપાટીએ સેન્સેક્સ પહોંચ્યું છે. નિફ્ટી પણ ચારસો પોઈન્ટ સુધી ગગડ્યું છે. એક જ દિવસમાં સાત પોઈન્ટ પચાસ લાખ કરોડ રૂપિયાનું ધોવાણ થયું છે. પાંચ મહિનામાં લોકોના કરોડો રૂપિયા ધોવાયા છે. ભારતના આ બે બજેટની બરાબર રૂપિયાનું નુકસાન થયું છે, ત્યારે નિફ્ટી પણ ચારસો પોઈન્ટ સુધી ગગડ્યું છે. પાંચ જ મહિનામાં લોકોના નેવું લાખ કરોડ રૂપિયા ધોવાયા છે. ત્યારે ફોન લાઈન પર જયદેવભાઈ ચુડાસમા જોડાઈ ચુક્યા છે. ઝી ચોવીસ કલાકમાં સર આપનું સ્વાગત છે. સૌથી પહેલા તો અમને એ જણાવશો કે આટલું મોટું જે લોકો રૂપિયાનું ધોવાણ થયું છે, શેર બજારમાં જે વધઘટ થઈ રહી છે, ઘટાડો થયો છે, તેનું સૌથી મોટું કારણ કયું છે?
બિલકુલ, ભારતીય શેરબજારોમાં આમ જોવા જઈએ તો ઘણા સમયથી સેલ ઓન રાઇઝનું મોમેન્ટમ જોવા મળી રહ્યું છે. ખાસ કરીને સપ્ટેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન ભારતીય શેરબજારો તેના સર્વોચ્ચ શિખર ઉપર હતા અને આજે પાંચ મહિના પછી, મતલબ કે ફેબ્રુઆરી મહિનાનો આજે અંતિમ ટ્રેડિંગ સેશન છે, તે દરમિયાન સેન્સેક્સ અને નિફ્ટી તેના નવ મહિનાના નીચલા સ્તર ઉપર આવી ચૂક્યા છે. મતલબ કે છેલ્લા પાંચ મહિનાથી અવિરતપણે ભારતીય શેરબજારમાં વેચવાલી જોવા મળી રહ્યું છે અને તેનું પાછળનું જે મૂળભૂત કારણ છે તે વિદેશી રોકાણકારોની સતત વેચવાલી. અને છેલ્લા ત્રણ ચાર સપ્તાહથી જોવા જઈએ તો અમેરિકન પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પ છે, તેમની જે નીતિઓ છે તે ઇમર્જિંગ માર્કેટને અને તેમાં પણ ભારત જેવા દેશ માટે ટૂંકા ગાળે થોડીક નકારાત્મક બની શકે છે અને આ વાતનું એક નેગેટિવ રિફ્લેક્શન ભારતીય શેરબજારમાં આજે જોવા મળી રહ્યું છે. અને સેન્સેક્સ, નિફ્ટી અને બેંક નિફ્ટી તેના multi year multi month low પર આવી ચૂક્યા છે અને એનએસઈના જે ઇન્ડાઇસીસ છે તેમાં પણ અત્યારે સારું એવું ધોવાણ થતું જોવા મળી રહ્યું છે.
બિલકુલ, પરંતુ આ સેન્સેક્સમાં જે ચૌદસો પોઈન્ટનો કડાકો થયો છે, ક્યાં જઈને અટકશે? એટલે રોકાણકારો છે તે હાલ ચિંતામાં આવી ગયા છે, કરોડો રૂપિયાનું ધોવાણ થયું છે.
બિલકુલ, હજી પણ આવનારા ત્રણ ચાર સપ્તાહ સુધી ભારતીય શેરબજારમાં એક પેનિક સેલિંગ જોવા મળી શકે તેમ છે અને રોકાણકાર મિત્રોને હું કહીશ કે તેમના પોર્ટફોલિયોમાં જો મજબૂત ફંડામેન્ટલ ધરાવતી કંપનીઓમાં રોકાણ હોય તો તેમને જાળવી રાખવું જોઈએ અને હજી પણ આગળ ઉપર નાના મોટા ઘટાડા સંભવિત છે અને તે દરમિયાન પેનિકમાં આવે આવી અને તેમના શેરમાં વેચવાલી ન કરવી જોઈએ. પણ જે રોકાણકાર મિત્રોને અનુકૂળતા હોય તો હાલનો જે ઘટાડો છે તેને અવસરના રૂપમાં લેવો જોઈએ, કારણ કે ભારતીય અર્થવ્યવસ્થાના જે બેઝિક ફંડામેન્ટલ છે તે ખૂબ જ ઇન્ટેક્ટ છે અને હંમેશા છેલ્લા ત્રણ દાયકા દરમિયાન જોવા જઈએ તો ભૂતકાળમાં કોઈ પણ ઘટાડા આવ્યા હોય તે સમય જતા રોકાણકારોને એવું પ્રતીત થતું હોય છે કે જે જૂના ઘટાડો આવ્યો હતો તેમાં મેં કોઈ રોકાણ કર્યું હોત તો મને ફાયદો થાત.
હમ હમ
તો હાલનો જે ઘટાડો છે તે પણ આવનારા મહિનાઓમાં એવું પ્રતીત કરાવશે કે જે તે સમયે જે ઘટાડો જોવા મળ્યો તે રોકાણ માટેનો એક અવસર હતો.
બિલકુલ, એટલે નવું જે લોકો નવું જે રોકાણ કરવા માંગે છે, રૂપિયા રોકવા માંગે છે, તે લોકો હાલ કરવું જોઈએ કે થોડી રાહ જોવી જોઈએ?
બિલકુલ, એક પ્રોપર એકદમ ટાઈમિંગ કરવાની જરૂર નથી, પણ હું કહીશ કે જે બીએસઈ ફાઈવ હંડ્રેડની ઘણી બધી કંપનીઓ છે તે તેના ટોપથી વીસથી લઈને સાહીઠ ટકા સુધી ઘટી ચૂકી છે. તો હાલના લેવલથી જો જે રોકાણકારોને અનુકૂળતા હોય તો આવનારા ત્રણથી ચાર સપ્તાહ દરમિયાન એક સાથે ખરીદી ન કરતા દરેક ઘટાડે ધીમે ધીમે ખરીદી કરવી જોઈએ, જેથી તેમની એવરેજ નીચે આવી જાય અને ત્યારબાદ બેથી ત્રણ વર્ષ, પાંચ વર્ષનો સમયગાળો આપશે તો ચોક્કસપણે તેમને ખૂબ સારું વળતર હાલના લેવલથી મળે તેવા પ્રબળ સંકેતો છે.
બિલકુલ જયદેવસિંહ, આભાર ઝી ચોવીસ કલાક સાથે જોડાવા બદલ. તો હાલ આવનારા સમયમાં હજુ ધોવાણ થશે તેવું શેર બજારના નિષ્ણાંતનું કહેવું છે, એટલે થોડો સમય સાચવીને રોકાણ કરજો. ઘણા રોકાણકારો છે જે ચિંતામાં આવી ગયા છે, કરોડો લોકો રૂપિયા લોકોના ડૂબ્યા છે. શેર માર્કેટમાં જે હાલ ઉથલપાથલ જોવા મળી રહી છે, નિષ્ણાંતોએ મત આપ્યો છે અને રોકાણકારોને ચેતવ્યા છે કે હજુ થોડો સમય સાચવજો, કારણ કે આવનારા સમયમાં વધુ ધોવાણ થઈ શકે છે.